જય અંબેના નાદ થી ગુંજી ઉઠ્યા છે અને પદયાત્રીઓ પણ છેલ્લા કેટલાય દિવસો અનેક કિલોમીટરનું અંતર કાપી મા ના દર્શને પહોંચી રહ્યા છે ત્યારે ખેડ પોલીસ દ્વારા હાઈવે તો વન વે કરાયો છે તે ઉપરાંત હાઇવે પર છ થી વધુ ગાડીઓ દિવસ રાત દોડાવીને કોઈ પણ યાત્રાળુઓને તકલીફ ન પડે સાથે જ તેમનો કોઈ સામાન ચોરાય નહીં અને વધુમાં અકસ્માત પણ ન સર્જાય તે માટે પેટ્રોલિંગ ઉપરાંત તેમના માટે પણ આયોજન કરાયું છે એક પીઆઈ બે પીએસઆઈ સહિત થી વધુ પોલીસ અને હોમગાર્ડના જવાનો પણ તૈનાત કરાયા છે જેથી કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય સાબરકાંઠા જિલ્લાનું અંબાજી એટલે ખેડબ્રહ્મા મહિષાસુરના વધ માટે મા અંબાએ અહીં પોતાનું સાક્ષાત સ્વરૂપ બતાવ્યું હતું અહીંથી જ માતાજી ગબ્બર ખાતે ગયા અને ગબ્બરને પોતાનું નિવાસ સ્થાન બનાવ્યું ત્યારે હાલમાં લાખો શ્રદ્ધાળુઓ માતાજીના સ્થાનકે માથું નમાવવા અનેકો કિલોમીટરની પદયાત્રા કરી અંબાજી આવી રહ્યા છે અને અહીંથી દર્શન કર્યા બાદ મોટા અંબાજી પણ પ્રયાણ કરે છે તો અહીં ધજા ચઢાવવાનો અનેરો મહિમા છે સાબરકાંઠા જિલ્લાના માર્ગો હાલમાં જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે હજારો સંઘો સાથે લાખો પદયાત્રીઓ માતાના ધામે ચાલતા જઈ રહ્યા છે માં જગત જનનીના પાળે માથું નમાવીને ધન્યતા અનુભવવા માટે હૈયે હૈયુ દડાયે એટલી સંખ્યામાં ભક્તોનો અવિરત પ્રવાહ હાલમાં માતાજીના ધામમાં જઈ રહ્યો છે એક લાયકા પ્રમાણે આ જગ્યાએ જ માતાજીએ વધ કર્યો અને મહિષાસુરનો અંત કર્યો હતો મહિષાસુરના ત્રાસથી લોકોને બચાવવા માટે અહીં પ્રકટ સ્વરૂપ બનાવ્યું અને ત્યારબાદ અહીંથી જ માતાની જ્યોત લઈને જવાયેલી ગબ્બરમાં એવી પણ લોક માનતા છે ત્યારે અહી ભાદરવી પૂર્ણિમાના દસ દિવસ અગાઉથી જ ભક્તોના સંઘો આવવાના શરૂઆત થઈ જાય છે મહેરબાન પોલીસ અધિક્ષક અધ્યક્ષતામાં ડીએસપી સીડેર વિભાગનાઓના સુપરવિઝન હેઠળ એક પીઆઈ બે પીએસઆઈ તથા અઢીસોથી ત્રણસો માણસો બાજરવી પૂનમ નિમિત્તે પદયાત્રીઓની સુરક્ષા માટે ખડે પગે છે જેમાં તમામ પ્રકારના માણસો માટે રસ્તો વનમે કરવામાં આવેલ છે તમામ જગ્યાઓ પર બેરિકેડ લગાવવામાં આવેલ છે તથા યાત્રીઓની સામાન્ય સુરક્ષા માટે છ એવા સ્પોટ ઉપર સીસીટીવી ફૂટેજ પણ લગાવવામાં આવેલ છે તથા રસ્તાઓ ઉપર પોલીસના પાંચથી છ વાહનો સતત ટ્વેન્ટી ફોર બાય સેવન પેટ્રોલિંગ કરી રહ્યા છે

જય અંબે હું ખેબંબા અંબાજી માતાજી ટ્રસ્ટ તરફથી મેનેજર દિલીપસિંહ બોલું છું ભાદરવા સુધી એકમથી ભાદરવા સુધી પૂનમ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ ધજા અને શંગાર રથ લઈને માતાજી અંબાજીના દર્શન કરવા માટે જય અંબેના નાચ સાથે ગમડાઓથી લોકો નીકળે છે અને પહેલી દરજા ખેબંબા અંબિકા માતાજીમાં ચઢાવીને પછી એ લોકો અંબાજી ખોટા અંબાજી તરફ ધજા ચઢાવવા માટે જાય છે લોકો થોડી શ્રદ્ધાથી માતાજીના ચરણોમાં શિષ નમાવે છે અને એમની મનોકામના માતાજી પૂરી કરે છે અત્યાર સુધી ત્રણ લાખ શ્રદ્ધાળુએ દર્શનનો લાભ લીધો છે અને સંગ લઈને લોકો અહીંયા આવે છે પૂરી શ્રદ્ધાથી માતાજીને નમસ્કાર કરીને અહીંયાથી અંબાજી તરફ જવા રવાના થાય છે અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી અહીંયા યાત્રાઓ માટે પૂરી સુવિધા કરવામાં આવી છે એમની સુરક્ષા અને સલામતી માટે પણ પૂરી સગવડ છે એમના માટે પૂરી શૌચાલય રહેવા માટે રૂમો અને ધર્મશાળાની વ્યવસ્થા છે અને એમને જમવા બનાવવા માટે પણ ધર્મશાળાની વ્યવસ્થા છે હા એટલે એ વાત સાચી છે જે અંબાજી દર્શન કરે એ અહીંયા ખેરમ્બ અંબાજી માતાજીના દર્શન કરે તો એમના દર્શન ફરતા હોય છે અને મનોકામના પૂર્ણ થતી હોય છે વર્ષથી સાથે ચાલતા 对。